એકવાર વ્યાજખોરોનો આતંક સામે આવી રહ્યો છે જેને લઈ સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમ સિંહ ગહેલો સૂચના અનુસાર સુરત શહેર પોલીસ દ્વારા અલગ અલગ વિસ્તારોમાં લોક દરબારના કાર્યક્રમ યોજી વ્યાજખોરો સામે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે પરંતુ પોલીસ આવા વ્યાજખોરો સુધી તે પહોંચે તે પહેલા જ ઉદના વિસ્તારના એક યુવકે વ્યાજખોરોના ત્રાસથી કંટાળી જીવન તુકાવી લીધું છે સુરતના ઉદના વિસ્તારમાં વિષ્ણુનગર ખાતે રહેતા કેતન નામના યુવકે વ્યાજખોરોના ત્રાસથી કંટાળી આપઘાત કર્યો હોવાની ઘટના સામે આવી છે ઉધના પોલીસ દ્વારા યોજાયેલ લોક દરબારમાં વ્યાજખોરથી પીડિત પરિવાર આવતા સમગ્ર મામલો સામે આવ્યો હતો વિષ્ણુનગરમાં રહેતા કેતન પાટીલ ઓનલાઈન સાડીનો વેપાર કરતો હતો જેથી વેપારના કામ અર્થે કેતન પાટીલે ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં વિજય પાટીલ અને તેની પત્ની ભારતી પાટીલ પાસેથી રૂપિયા ત્રણ લાખ તથા ઉમેશ સોનવડે પાસેથી રૂપિયા એક લાખ વ્યાજે લીધા હતા જેથી કેતન આ તમામને ઓનલાઇન તથા રોકડેથી વ્યાજ ચૂકવતો હતો તેમ છતાં વ્યાજખોરો ઉઘરાણી કરી અવારનવાર ધાકધમકી ધમકી આપી ત્રાસ આપતા હોવાની મૃતકના પરિવાર દ્વારા હકીકત જણાવવામાં આવી છે મૃતક કેતને તેના પિતાના નામે રૂપિયા એક લાખની પર્સનલ લોન લીધી હતી તથા માતાનું મંગલસૂત્ર પણ ગીરવે મૂક્યું હતું જેથી વ્યાજખોરો વારંવાર માનસિક ત્રાસ આપતા હોવાથી તણાવમાં આવી કેતને ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો

પછી એમ મેં એને કહેલું કે એના પૈસા છે ના એના વ્યાજ જ થોડુંક બાકી છે પૈસા તો નથી પછી વ્યાજ બી આપી દેશે બે મહિનામાં તો આ લોકોને પછી હું હેરાન કરેલું એની ગાડી હતી એને એના પપ્પાની હતી અને એને વેચી નાખેલી ગાડી ગઈ મારો સોનો ગીરબી ના મૂકેલો કઈ રીતે તમને ખબર પડી શું કરતો અત્યારે એ તો અમે જાન્યુઆરીમાં ગામ ના એક છોકરો મારા ઘર આવેલો હતો અને માસી એના પર કરજો થયેલો છે એને તમે હમળજો બે કૂદજો એ વાત છે તો પછી એ કંઈ કરી લે પછી એને પૂછેલું મેને તો હું વાત થઈ લઉં તો એને કહેલું મને થોડુંક મેં ધંધો માટે કે હસી ગયો તો એને કરજા થઈ ગયો પછી એના પપ્પાને કહેલું મેં તો એના પપ્પાને એનો એવું થયું છે એને પપ્પાને એને પૂછેલું લાલુ શું થયેલું તો એને એને પપ્પાને બી બતાવ્યો પછી ગામથી પૈસા માગીને આપી દીધા મારા સોનો બીનો બી મૂકીને એક છોકરો એને ઉમેશ એ આવેલું માસિકે મને ઓગણીસ હજાર વ્યાજ બાકી છે ખાલી એ એપ્રિલમાં આવેલું મેં એને કહેલું અત્યારે તો અમારા પાસે પૈસા નથી એ એમાં આપી દેશે પાંચ પાંચ હજાર કહીને તો એ છોકરા માની ગયા પછી એને બહાર ધમકી આપતો હતો ત્યારે ગાડી ઉંચકી લે ને તો એને બી બીજા છોકરાને કહેલું એને મને તો માસી એને ધમકી આપે છે એને ગાડી ઉંચકી લે ને તો તેને કંઈ કરીને આપશે